આજે છે સરકારશ્રી દ્વારા આરએનબી પંચાયત વિભાગ દ્વારા પુલ બંધ કરવામાં આવેલ છે, જર્જરિત છે અને આરએનબી પંચાયત દ્વારા આ પુલ નીચે જેકેટિંગનું કામ કર્યું છે, પણ આ પુલ તદ્દન બિસ્માર હાલત છે, લોખંડ દેખાય છે, એનું કોઈ કાંઈ કામગીરી કરી નથી અને જેકેટિંગની જરૂરિયાત નથી, પણ પૈસા ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જેકેટિંગનું કામ પૂરું કરીને વયા ગયા છે. પણ જર્જરિત પુલ છે, લોખંડ દેખાય છે હાવ સામે, છતાં તંત્રના પેટમાં પાણી હલતું. માંગણી છે કે આ નવો પુલ બનવો જોઈએ. પછી બીજા નંબરમાં જેકેટિંગનું કામની જરૂરિયાત નથી, લોખંડ દેખાય છે તો ત્યાં કરવાની જરૂરિયાત હતી, પણ એ આરએનબી પંચાયતે કર્યું નથી કાંઈ. અત્યારે માનો સરકારશ્રી દ્વારા કે ભાઈ નબળા પુલ હોય એ બંધ કરવા, તો ભ્રષ્ટાચાર માટે અત્યારે જેકેટિંગના નામ થઈને એવા ખોટા કામો કરીને ખોટા બિલો બનાવે છે આરએનબી પંચાયત.